ઓમ શાંતિ. 10/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે મનુષ્યથી દેવતા બનવાનું ભણતર ભણવાનું અને ભણાવવાનું છે. બધાને શાંતિધામ અને સુખધામનો રસ્તો બતાવવાનો છે. પ્રશ્ન છે, જે સતો પ્રધાન પુરુષાર્થી છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, તેઓ બીજાઓને પણ આપ સમાન બનાવશે. તેઓ ઘણાઓનું કલ્યાણ કરતા રહેશે. બાબા કહે છે, જ્ઞાન ધનથી ઝોલી ભરીને દાન કરશે. 21 જન્મોના માટે વારસો લેશે અને બીજાઓને પણ અપાવશે. ગીત છે, ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. ભક્ત જેની મહિમા કરે છે, તમે એમની સામે બેઠા છો તો કેટલી ખુશી થવી જોઈએ. એમને કહેવાય છે શિવાય નમઃ. તમારે તો નમઃ નથી કરવાનું. બાપને બાળકો યાદ કરે છે, નમઃ ક્યારેય નથી કરતા. આ પણ બાપ છે, આનાથી તમને વારસો મળે છે. તમે નમઃ નથી કરતા, યાદ કરો છો. જીવની આત્મા યાદ કરે છે. બાપે આ તનનો લોન લીધેલો છે, તે આપણને રસ્તો બતાવી રહ્યા છે. બાપથી બેહદનો વારસો કેવી રીતે લેવામાં આવે છે તમે પણ સારી રીતે જાણો છો. સતયુગ છે સુખધામ અને જ્યાં આત્માઓ રહે છે એમને કહેવામાં આવે છે શાંતિધામ. તમારી બુદ્ધિમાં છે કે અમે શાંતિધામના વાસી છીએ. આ કળિયુગને કહેવાય જ છે દુઃખધામ. તમે જાણો છો અમે આત્માઓ હવે સ્વર્ગમાં જવાના માટે, મનુષ્યથી દેવતા બનવાના માટે ભણી રહ્યા છીએ. આ લક્ષ્મી નારાયણ દેવતાઓ છે ને, મનુષ્યથી દેવતા બનવાનું છે નવી દુનિયાના માટે. બાપ દ્વારા તમે ભણો છો. જેટલા ભણશો, ભણવામાં પુરુષાર્થ કોઈનો તીખો હોય છે, કોઈનો ઢીલો હોય છે. સતો પ્રધાન પુરુષાર્થી જે હોય છે તે બીજાઓને પણ આપ સમાન બનાવવાનો નંબરવાર પુરુષાર્થ કરે છે. બીજાઓને પણ આપ સમાન બનાવવાનો પુરુષાર્થ કરાવે છે. ઘણાઓનું કલ્યાણ કરે છે. જેટલું જ્ઞાન ધનથી ઝોલી ભરીને બીજાને દાન કરશે એટલો ફાયદો થશે. મનુષ્ય દાન કરે છે એનો બીજા જન્મમાં અલ્પકાળના માટે મળે છે. એમાં થોડું સુખ, બાકી તો દુઃખ જ દુઃખ છે. તમારે તો 21 જન્મોના માટે સ્વર્ગના, તમને તો 21 જન્મોના માટે સ્વર્ગના સુખ મળે છે. એમાં થોડું સુખ, બાકી તો દુઃખ જ દુઃખ છે. તમને તો 21 જન્મોના માટે સ્વર્ગના સુખ મળે છે. ક્યાં સ્વર્ગનો સુખ, ક્યાં આ દુઃખ? બેહદના બાપ દ્વારા તમને સ્વર્ગમાં બેહદનું સુખ મળે છે. ક્યાં બાબા કહે છે ઈશ્વર અર્થ દાન પુણ્ય કરે છે ને, તે છે ઇનડાયરેક્ટ. અત્યારે તમે તો સન્મુખ છો ને. હવે બાપ બેસીને સમજાવે છે. ભક્તિ માર્ગમાં ઈશ્વર અર્થ દાન પુણ્ય કરે છે તો બીજા જન્મમાં મળે છે. કોઈ સારું કરે છે તો સારું મળે છે, કોઈ ખરાબ પાપ વગેરે કરે છે તો એમને એવું મળે છે. અહીં કળિયુગમાં તો પાપ જ થતા રહે છે, પુણ્ય થતા જ નથી. કરીને અલ્પકાળના માટે સુખ મળે છે. અત્યારે તો તમે ભવિષ્ય સતયુગમાં 21 જન્મોના માટે સદા સુખી બનો છો. એનું નામ જ છે સુખધામ. પ્રદર્શનીમાં પણ તમે લખી શકો છો કે શાંતિધામ અને સુખધામનો આ માર્ગ છે. શાંતિધામ અને સુખધામમાં જવાનો સહજ માર્ગ. અત્યારે તો કળિયુગ છે ને, કળિયુગને સતયુગ. બાબા કહે છે પતિત દુનિયાથી પાવન દુનિયામાં જવાનો સહજ રસ્તો વગર કોડી ખર્ચે. તો મનુષ્ય સમજે, કારણ કે પથ્થર બુદ્ધિ છે ને. બાપ બિલકુલ સહજ કરીને સમજાવે છે. આનું નામ જ છે સહજ રાજયોગ, સહજ જ્ઞાન. બાપ તમને બાળકોને કેટલા સેન્સિબલ, આ લક્ષ્મી નારાયણ સેન્સિબલ છે ને, કેટલા સેન્સિબલ બનાવે છે. બાબા કહે છે લક્ષ્મીનારાયણ કેટલા સેન્સિબલ છે. ભલે શ્રી કૃષ્ણના માટે શું શું લખી દીધું છે, તે છે જૂઠા કલંક. શ્રી કૃષ્ણ કહે છે મૈયા મેં નહીં માખન ખાયો, મેં માખણ નથી ખાધું. હવે આનો અર્થ પણ નથી સમજતા. મેં નહીં માખન ખાયો તો બાકી કોણે ખાધું? બાળકોને દૂધ પીવરાવવામાં આવે છે. બાળકો માખણ ખાશે કે દૂધ પીશે? આજે બતાવ્યું છે મટકી ફોડી વગેરે વગેરે, એવી કોઈ વાત છે નહીં. તે તો સ્વર્ગનો ફર્સ્ટ પ્રિન્સ છે. મહિમા તો એક શિવબાબાની જ છે. દુનિયામાં બીજા કોઈની મહિમા છે નહીં. આ સમય તો બધા પતિત છે, પરંતુ ભક્તિ માર્ગની પણ મહિમા છે. ભક્તમાળાની પણ ગવાઈ છે ને. ફિમેલ્સમાં મીરાનું નામ છે, મેલ્સમાં નારદ મુખ્ય ગવાયેલા છે. નારીઓમાં, સ્ત્રીમાં મીરા અને પુરુષોમાં મેલ્સમાં નારદ. તમે જાણો છો, એક છે ભક્તમાળા, બીજી છે જ્ઞાનમાળા. ભક્તમાળાથી રુદ્રમાળાના બને છે, પછી રુદ્રમાળાથી વિષ્ણુની માળા બને છે. રુદ્રમાળા છે સંગમ યુગની. આ રાઝ, આ રહસ્ય તમારા બાળકોની બુદ્ધિમાં છે. આ વાતો તમને બાપ સન્મુખ બેસીને સમજાવે છે. સન્મુખ જ્યારે બેસો છો તો તમારા રોમાંચ, રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. અહો સૌભાગ્ય, 100% દુર્ભાગ્યશાળીથી અમે સૌભાગ્યશાળી બનીએ છીએ. કુમારીઓ તો કામ કટારીથી નીચે ગઈ નથી. બાપ કહે છે તે છે કામ કટારી. જ્ઞાનને પણ કટારી કહે છે. બાપે કહ્યું છે જ્ઞાનના અસ્ત્ર શસ્ત્ર, તો એમણે પછી દેવીઓને સ્થૂળ અસ્ત્ર શસ્ત્ર આપી દીધા છે. બાબા કહે છે તે તો છે હિંસક વસ્તુઓ. મનુષ્યોને આ ખબર નથી કે સ્વદર્શન ચક્ર શું છે. શાસ્ત્રોમાં શ્રી કૃષ્ણને પણ સ્વદર્શન ચક્ર આપી હિંસા જ હિંસા બતાવી દીધી છે. વાસ્તવમાં છે જ્ઞાનની વાત. તમે અત્યારે સ્વદર્શન ચક્રધારી બનો છો. એમણે પછી હિંસાની વાત લખી દીધી છે. બાબા કહે છે તમારે બાળકોએ હવે સ્વ અર્થાત સ્વદર્શન ચક્રનું જ્ઞાન તમને મળ્યું છે. તમને બાબા કહે છે બ્રહ્મા મુખ વંશાવલી બ્રાહ્મણ કુળભૂષણ સ્વદર્શન ચક્રધારી. આનો અર્થ પણ અત્યારે તમે સમજો છો. તમારામાં પણ બધા 84 જન્મોનો અને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન છે. પહેલા સતયુગમાં એક સૂર્યવંશી ધર્મ છે, પછી ચંદ્રવંશી, બંનેને મળાવીને સ્વર્ગ કહેવામાં આવે છે. આ વાતો પહેલા તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર બધાની બુદ્ધિમાં છે. જેમ તમને બાબાએ ભણાવ્યા છે, તમે ભણીને હોશિયાર થયા છો. હવે તમારે પછી બીજાઓનું કલ્યાણ કરવાનું છે. સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. જ્યાં સુધી બ્રહ્મા મુખવંશાવલી નથી બન્યા તો શિવ બાબાથી વારસો કેવી રીતે લેશે? અત્યારે તમે બન્યા છો બ્રાહ્મણ. બાબા કહે છે વારસો શિવ બાબાથી લઈ રહ્યા છો. આ ભૂલવું નહીં જોઈએ. પોઈન્ટ not કરવી જોઈએ. આ સીડી છે 84 જન્મોની. સીડી ઉતરવામાં તો સહજ હોય છે. જ્યારે સીડી ચડે છે તો કમરને હાથ આપીને કેવી રીતે ચડે છે? થાકીને ઉપર ચડતા એમ કમર પર હાથ રાખીને ચડે છે, પરંતુ લિફ્ટ પણ છે. હવે બાબા આવે છે તમને લિફ્ટ આપવા. સેકન્ડમાં ચડતી કળા થાય છે. હવે તમે બાળકો તો બાળકોને ખુશી હોવી જોઈએ કે અમારી ચડતી કળા છે. મોસ્ટ બિલવડ બાબા મળ્યા છે, સૌથી મીઠા પ્યારા બાબા મળ્યા છે. એમના જેવી પ્યારી વસ્તુ કોઈ હોતી નથી. સાધુ સંત વગેરે જે પણ છે બધા એ એક માશુકને યાદ કરે છે. બધા એમના આશિક છે, પરંતુ તે કોણ છે આ કંઈ પણ સમજતા નથી. માત્ર સર્વવ્યાપી કહી દે છે. તમે અત્યારે જાણો છો કે શિવ બાબા અમને આ જ્ઞાન આમના દ્વારા ભણાવે છે, બ્રહ્મા બાબા દ્વારા. શિવ બાબાને પોતાનું શરીર તો છે નહીં. તેઓ છે પરમ આત્મા. પરમ આત્મા માના પરમાત્મા, જેમનું નામ છે શિવ. બાકી બધી આત્માઓના શરીર પર નામ અલગ અલગ પડે છે. એક જ પરમ આત્મા જેમનું નામ શિવ છે. પછી મનુષ્યોએ અનેક નામ રાખી દીધા છે, અલગ અલગ મંદિરો બનાવ્યા છે. હવે તમે અર્થ સમજો છો. બોમ્બેમાં બાબુરીનાથનું મંદિર છે. આ સમયે તમને કાંટાઓથી ફૂલ બનાવે છે. વિશ્વના માલિક બનો છો. તો પહેલી મુખ્ય વાત આ છે કે અમે આત્માઓના, અમારી આત્માઓના બાપ એક છે. એમનાથી જ ભારતવાસીઓને વારસો મળે છે. ભારતના લક્ષ્મી નારાયણ માલિક છે ને, ચીનના તો નથી ને. ચીનના બાબા કહે છે, ચીનના હોત તો શકલ જ બીજી હોત, ચહેરો બીજો હોત. આ છે જ ભારતના, લક્ષ્મીનારાયણ ભારતના છે, એમનો ચહેરો, એમનો ફેસ ભારતવાસીઓ સાથે મળે છે. બાબા કહે છે, પહેલા પહેલા ગોરા, પછી શ્યામ બને છે. આત્મામાં જ ખાદ પડે છે, કાળી થઈ જાય છે. મિસાલ, ઉદાહરણ બધા આના ઉપર છે. ભ્રમરી કીડાને ચેન્જ કરી આપ સમાન બનાવે છે. બાબા કહે છે, સંન્યાસી શું ચેન્જ કરે છે? સફેદ કપડા વાળાને ગેરુ કપડા પહેરાવીને માથું મૂડી નાખે છે. તમે તો આ જ્ઞાન લો છો, એવા લક્ષ્મી નારાયણ જેવા શોભનિક બની જશો. અત્યારે તો પ્રકૃતિ પણ તમો પ્રધાન છે, તો આ ધરતી પણ તમો પ્રધાન છે, નુકસાનકારક છે. આ સમાનમાં તોફાન લાગે છે, કેટલું નુકસાન કરે છે, ઉપદ્રવ થતા રહે છે. હવે આ દુનિયામાં છે પરમ દુઃખ, ત્યાં પછી પરમ સુખ હશે. બાપ પરમ દુઃખથી પરમ સુખમાં લઈ જાય છે, એનો વિનાશ થાય છે, પછી બધા સતો પ્રધાન બની જાય છે. હવે તમે પુરુષાર્થ કરી જેટલો બાપથી વારસો લેવો હોય એટલો લઈ લો, નહીં તો પાછળથી પશ્ચાતાપ કરવો પડશે. બાબા આવ્યા પરંતુ અમે કંઈ નહીં લીધું. આ લખેલું છે. ભંભોરને આગ લાગે છે ત્યારે કુંભકર્ણની ઊંઘથી જાગે છે, પછી હાય હાય કરી મરી જાય છે. હાય હાયની પછી ફરી જય જયકાર થશે. કળિયુગમાં હાય હાય છે ને, એકબીજાને મારતા રહે છે, ઘણા ઢેરના ઢેર મળે છે. કળિયુગની પછી ફરી સતયુગ જરૂર હશે. વચ્ચેથી વચ્ચે આ છે સંગમ. બાબા કહે છે, આને પુરુષોત્તમ યુગ કહેવામાં આવે છે. બાપ તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાની યુક્તિ સારી બતાવે છે. માત્ર કહે છે, મને યાદ કરો, બીજું કંઈ પણ નથી કરવાનું. બાબા કહે છે, અત્યારે તમારે બાળકોએ માથું વગેરે પણ નથી ટેકવાનું. બાબાને કોઈ હાથ જોડે છે તો બાબા કહેશે, કહે છે ને કે તમે આત્માઓના હાથ છે, તમને આત્માઓને હાથ છે ન બાપને, પછી હાથ કોને જોડો છો? કળિયુગી ભક્તિ માર્ગનું એક પણ ચિહ્ન નહીં હોવું જોઈએ. હે આત્મા, તમે હાથ કેમ જોડો છો? માત્ર મને બાપને યાદ કરો. યાદનો મતલબ કોઈ હાથ જોડવું નથી. મનુષ્ય તો સૂર્યને પણ હાથ જોડશે, કોઈ મહાત્માને પણ હાથ જોડશે. તમારે હાથ જોડવાના નથી. આ તો મારું લોન લીધેલું તન છે, પરંતુ કોઈ હાથ જોડે છે તો રિટર્નમાં હાથ જોડવા પડે છે. તમારે તો આ સમજવાનું છે કે અમે આત્મા છીએ, અમને આ શરીર બંધનથી છૂટીને હવે પાછા ઘરે જવાનું છે. એનાથી તો જેમ કે નફરત આવે છે. આ જૂના શરીરને છોડી દેવાનું છે. જેમ સાપનું ઉદાહરણ છે ને, ભ્રમરીમાં પણ કેટલી અકલ છે જે કીડાઓને ભમરી બનાવી દે છે. બાબા કહે છે, તમે બાળકો પણ જે વિષય સાગરમાં ગોતા ખાઈ રહ્યા છે એમને એમાંથી કાઢી ક્ષીર સાગરમાં લઈ જાઓ છો. હવે બાપ કહે છે, ચાલો શાંતિધામ. મનુષ્ય શાંતિના માટે કેટલા માથા મારે છે. બાબા કહે છે, સંન્યાસીઓને સ્વર્ગની જીવન મુક્તિ તો મળતી નથી. હા, મુક્તિ મળે છે, દુઃખથી છૂટી શાંતિધામમાં બેસી જાય છે. પછી પણ આત્મા પહેલા પહેલા તો જીવન મુક્તિમાં જ આવે છે, પછી પાછળથી પછી જીવન બંધમાં આવે છે. આત્મા સતોપ્રધાન છે, પછી સીડી ઉતરે છે. પહેલા સુખ ભોગવી પછી ઉતરતા ઉતરતા તમો પ્રધાન બની જાય છે. હવે ફરી બધાને પાછા લઈ જવાના માટે બાપ આવ્યા છે. બાબા કહે છે, મને યાદ કરો તો તમે પાવન બની જશો. બાપે સમજાવ્યું છે, જે સમયે મનુષ્ય શરીર છોડે છે તો એ સમયે ઘણી તકલીફ ભોગવે છે, કારણ કે સજાઓ ભોગવવી પડે છે. જેમ કાશી કલવટ ખાય છે ને, કારણ કે સાંભળ્યું છે શિવ પર. શા માટે કાશી કલવટ ખાય છે? તો બાબા કહે છે કે એવું સાંભળ્યું છે કે શિવ પર બલિ ચઢવાથી મુક્તિ મળી જાય છે. હવે તમે બલિ ચઢો છો ને, તો ભક્તિ માર્ગમાં પણ પછી આ વાતો ચાલે છે, તો શિવ પર જઈને બલિ ચડે છે. હવે બાપ સમજાવે છે, ભક્તિ સમજાવે છે, પાછા તો કોઈ જઈ નથી શકતું.
હા, એટલા બરિહાર જાય છે જે પાપ કપાઈ જાય છે, પછી હિસાબ કિતાબ નવા સર શરૂ થાય છે. તમે આ સૃષ્ટિ ચક્રને જાણી ગયા છો. આ સમયે બધાની ઉતરતી કળા છે. બાપ કહે છે, હું આવીને સર્વની સદગતિ કરું છું, બધાને ઘરે લઈ જાઉં છું. પતિતોને તો સાથે નહીં લઈ જઈ શકે. એટલે હવે પવિત્ર બનો તો તમારી આત્મા પવિત્ર બનશે, તમારી જ્યોતિ જાગી જશે. તમારી આત્મા પવિત્ર બનશે તો તમારી જ્યોતિ જાગી જશે. લગ્નના ટાઈમે સ્ત્રીના માથા પર મટકીમાં, એક માટલામાં જ્યોતિ જગાવે છે. સિંધીઓની રસમ હશે. આ રસમ પણ અહીં ભારતમાં જ છે. સ્ત્રીના માથા પર માટલામાં જ્યોત જગાવે છે, પતિના ઉપર નથી જગાવતા, કારણ કે પતિના માટે તો ઈશ્વર કહે છે. ઈશ્વર પર પછી જ્યોતિ કેવી રીતે જગાવે? તો બાપ સમજાવે છે, મારી તો જ્યોતિ જગેલી જ છે, હું તમારી જ્યોતિ જગાવું છું. બાપને ક્ષમા પણ કહે છે. બ્રહ્મ સમાજી પછી જ્યોતિને માને છે. હંમેશા જ્યોતિ જગેલી રહે છે, એમને જ યાદ કરતા રહે છે, એમને જ ભગવાન સમજે છે. બીજા પછી સમજે છે નાની જ્યોતિ આત્મા, મોટી જ્યોતિ પરમાત્મા. બાબા કહે છે એમાં સમાઈ જશે. અનેક મતો છે. બાપ કહે છે તમારો ધર્મ તો અથાહ સુખ આપવા વાળો છે. તમે સતયુગમાં ઘણું સુખ જુઓ છો. નવી દુનિયામાં તમે દેવતા બનો છો. તમારું ભણતર છે જ ભવિષ્ય નવી દુનિયા માટે, અને બીજી બધું ભણતર અહીંયાના માટે હોય છે. અહીંયા તમારે ભણીને ભવિષ્યમાં પદ પામવાનું છે. ગીતામાં પણ નંબરવાર રાજયોગ બતાવ્યો છે. પછી હાય હાય પણ બાબા કહે છે, હાય હાય પણ કરતા રહે છે. લડાઈ લાગશે, કંઈ પણ નહીં રહેશે. પાંડવોની સાથે કૂતરું બતાવે છે. હવે બાપ કહે છે કે હું તમને ગોડ ગોડેસ બનાવું છું, ભગવાન અને ભગવતી બનાવું છું. અહીંયા તો અનેક પ્રકારના દુઃખ આપવા વાળા મનુષ્ય છે. કામ કટારી ચલાવવી કેટલું દુખી બનાવે છે. તો હવે તમને બાળકોને આ ખુશી રહેવી જોઈએ કે બેહદના બાપ જ્ઞાનના સાગર અમને ભણાવી રહ્યા છે. મોસ્ટ બિલવડ માશુક છે, ખૂબ મીઠા માશુક છે. તમે આશિક એમને આધાકલ્પ યાદ કરો છો. તમે યાદ કરો છો, કરતા જ આવ્યા છો. હવે બાપ કહે છે, હું આવ્યો છું, તમે મારી મત પર ચાલો. પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો. બીજું ન કોઈ સિવાય મારી યાદના તમારા પાપ ભસ્મ નહીં થશે. દરેક વાતમાં સર્જનથી રાય પૂછતા રહો, બાબા રાય આપશે એમ એમ તોડ નિભાવો. જો રાય પર ચાલશો તો કદમ કદમ પર પદમ મળશે. રાય લીધી તો બાબા કહે છે, રાય લીધી તો રેસ્પોન્સિબિલિટી છૂટી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: બેહદના બાપથી બેહદ સુખનો વારસો લેવા માટે ડાયરેક્ટ ઈશ્વર અર્થ દાન પુણ્ય કરવાનું છે. જ્ઞાન ધનથી જોડી ભરીને બીજાઓને આપવાની છે, બધાને આપવાની છે. બીજું, આ પુરુષોત્તમ સંગમ યુગમાં પોતાને સર્વ સંબંધોથી, સર્વ બંધનોથી મુક્ત કરી જીવન મુક્ત બનવાનું છે. ભ્રમરીની જેમ ભૂ ભૂ કરી આપ સમાન બનાવવા માટેની સેવા કરવાની છે. આજનું વરદાન: સર્વ પ્રાપ્તિઓના અનુભવ દ્વારા પાવરફુલ બનવા વાળા સદા સફળતા મૂર્ત ભવ. જે સર્વ પ્રાપ્તિઓના અનુભવી મૂર્ત છે તે જ પાવરફુલ છે. એવી પાવરફુલ સર્વ પ્રાપ્તિઓની અનુભવી આત્માઓ જ સફળતા મૂર્ત બની શકે છે, કારણ કે અત્યારે સર્વ આત્માઓ શોધશે કે સુખ શાંતિના માસ્ટર દાતા ક્યાં છે. તો જ્યારે તમારી પાસે સર્વશક્તિઓનો સ્ટોક હશે ત્યારે તો બધાને સંતુષ્ટ કરી શકશો. જેમ વિદેશમાં એક જ સ્ટોરમાં બધી વસ્તુઓ મળી જાય છે, એમ તમારે પણ બનવાનું છે. એમ નહીં સહનશક્તિ એમની સહનશક્તિ હોય, સામના કરવાની ન હોય, સર્વશક્તિઓનો સ્ટોક જોઈએ ત્યારે સફળતા મૂર્ત બની શકશો. સ્લોગન છે, મર્યાદાઓ જ બ્રાહ્મણ જીવનના કદમ છે. કદમ પર કદમ રાખવું એટલે કે મંજિલને સમીપ પહોંચવું. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. આજકાલ કોઈ એક વિશેષ, બાબા કહે છે, કોઈ એક વિશેષ ભાષા યુઝ કરે છે કે અમારાથી અસત્ય જોવાતું નથી, અસત્ય સાંભળી નથી શકાતું. એટલે અસત્યને જોઈ, જૂઠને સાંભળીને અંદરમાં જોશ આવી જાય છે. પરંતુ જો આ અસત્ય છે અને તમને સત્યને અસત્યને જોઈને જોશ આવે છે, તો તે જોશ પણ અસત્ય છે ને? અસત્યતાને ખતમ કરવા માટે સ્વયંમાં સત્યતાની શક્તિ ધારણ કરો. ઓમ શાંતિ.